સુરત શહેરમાં રવિવારે તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના રોજ નાની વેડ ગુરુકુલ રોડ મોરલી ફાર્મ ખાતે સમસ્ત પીપળિયા પરિવારનો અગિયારમો સ્નેહમિલન તથા તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણનો ભવ્ય સમારંભ રાખવામાં આવેલ હતો, જેમાં પાંચ હજારથી પણ વધુ મહિલાઓ, પુરુષો અને બાળકોએ આવીને કાર્યક્રમને વધાવી લીધો. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતભરમાંથી મહેમાનો, પીપળિયા પરિવારના સભ્યો અને દાતાઓ આવેલા હતા, જેનું આજના આ ભવ્ય સ્નેહમિલન પ્રોગ્રામમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી, સહખજાનચી તેમજ પીપળિયા પરિવારના દરેક કાર્યકર્તાઓનું ગુલદસ્તા અને ટ્રોફીઓ આપીને, શાલ ઓઢાડીને બુઝુર્ગોને ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ આવેલ મહેમાનો અને દાતાઓની સાથે દીપ પ્રાગટ્ય કરીને, આરતી કરીને કરવામાં આવી. ત્યારબાદ બહાર ગામથી આવેલા દરેક મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમસ્ત પીપલિયા પરિવાર હંમેશા દાતાઓથી આગળ આવે છે, તે તમામ દાતાઓનું પણ ભવ્ય સન્માન કરવામાં આવ્યું. પીપલિયા પરિવારના ભાઈઓ અને બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા, તો સાથે પીપલિયા પરિવારના વિદ્યાર્થીઓ દ્વારા પણ સાંસ્કૃતિક પ્રોગ્રામો કરીને આવેલ તમામ મહેમાનોને એન્ટરટેન કરવામાં આવ્યા. નિત્ય નવા સાંસ્કૃતિક કાર્યક્રમ પછી પરિવારના દરેક ધોરણ એકથી બારના ભણતા વિદ્યાર્થીઓને એકથી ત્રણ નંબર સુધી આવેલ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. આ સાથે સાથે કેટલાક વિશેષ સિદ્ધિઓ મેળવનાર, રમતગમતમાં તેમજ અન્ય સિદ્ધિઓમાં આગળ આવનાર, ખૂબ આગળ આવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું અને તેમને પણ ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તેમજ પીપલિયા પરિવારના પ્રમુખ દ્વારા હંમેશા પરિવારના દરેક સભ્યો સાથે મળીને એક રહે, એકબીજાની મદદ કરે, માતા પિતાની સેવા કરે અને બાળકોને ખૂબ જ ભણાવી ગણાવીને આગળ વધાવે તેવું સુંદર વક્તવ્ય આપ્યું અને આવેલ તમામ મહિલા પુરુષોનો આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે આવેલ તમામ મહેમાનો અને સાથે સમસ્ત પીપલિયા પરિવારના તમામ સભ્યોએ ભવ્ય ભોજન લઈને હસતા મુખે આટલા સરસ આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવીને વિદાય લીધી. Bureau report, Daily India T V, Surat.
Sir, તમારું નામ?
ડૉક્ટર મનોજભાઈ ટી પીપલિયા, ગામ ભાદરા, પ્રમુખ શ્રી, સમસ્ત પીપલિયા પરિવાર. હું પીપલિયા પરિવારમાં પ્રમુખશ્રીનો હોદ્દો ધરાવું છું. અત્યારે અમારું સ્નેહ મિલન અને ઇનામ વિતરણ બે હજાર ચોવીસનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આ પ્રોગ્રામમાં અમે તેજસ્વી તારલાઓનું સન્માન, દાતાઓનું સન્માન, અમારા પરિવારને સંગઠિત રાખવા માટે જે પ્રતિનિધિઓ છે ગામે ગામ, એ લોકોનું સન્માન કરીએ છીએ. આ ઉપરાંત અમે આ વખતે અમારા પરિવારમાં દરેક વ્યક્તિઓ પોતાનું પોઝિટિવ સકારાત્મક સૂચન આપી શકે તે માટે ઓપન ફોર ઓલ, બધા જ લોકો એનું સૂચન આપે અને એમાંથી જે સજેટિવ પોઝિટિવ સૂચન હોય એનો અમલ કરી અને નવી પ્રવૃત્તિ શરૂ કરી શકાય એ માટે સવારે ચિંતન શિબિરનું આયોજન કરેલું હતું.
કેટલામું સ્નેહ મિલન છે આ?
આ સ્નેહ મિલન અમારું અગિયારમું સ્નેહ મિલન છે.
દર વર્ષે કરો છો?
દર વર્ષે અમારું સ્નેહ મિલન થાય છે.
સુરત શહેરમાં જ થાય છે?
હા, અત્યારે સુરત શહેરમાં જ થાય છે. અમારો મોટા ભાગનો પરિવાર સુરત શહેરમાં જ છે. અત્યારે લગભગ અમે અહીંયા પાંચ હજાર માણસોની ઉપસ્થિતિ છે.
કેટલા લોકોનું સન્માન તમે કેટલા તાર તેજસ્વી તારલાઓ, કેટલા વિદ્યાર્થીઓ હતા?
તેજસ્વી તારલાઓ ધોરણ એક થી ધોરણ બાર, દરેક ધોરણમાં એક થી ત્રણ નંબરનું અમે ઇનામની ટ્રોફી આપીને સન્માન કરીએ છીએ. ત્યાર પછી અમે પ્રોત્સાહન ઇનામ આપીએ છીએ.
ઓકે
આ સિવાય શૈક્ષણિક પ્રવૃત્તિ સિવાય કોઈએ વિશિષ્ટ સિદ્ધિ મેળવેલી હોય, અન્ય પ્રવૃત્તિ, અન્ય ઇનામ, ગેમ હોય, રમત હોય, સ્પર્ધા હોય, જેમાં જિલ્લા લેવલે, રાજ્ય લેવલે કે નેશનલ લેવલે ઇનામ મેળવેલા હોય તેવા પણ તેજસ્વી તારલાઓ અહીંયા ઉપલબ્ધ છે અને એનું અમે સન્માન કર્યું છે.
ઓકે પીપલિયા પરિવારના આટલા બધા લોકો આવેલા છે, એમને શું મેસેજ આપશો?
પીપલિયા પરિવારે સંગઠિત રહેવું જોઈએ. આજનો સમય છે સંઘ શક્તિ કલો યુગે, સંગઠિત રહેવું એ એક શક્તિ છે. અને મારા તેજસ્વી તારલાઓને એવું કહું છું, ખૂબ આગળ વધો, પરિવારનું, ઘરનું, સમાજનું અને રાજ્ય અને દેશનું નામ રોશન કરો. આપણી સંસ્કૃતિને જાળવી રાખો, ભવિષ્યમાં માતા પિતાની સેવા કરો અને ખૂબ સુખી રહો એવી શુભેચ્છા આપું છું.
લાસ્ટ સવાલ, દાતાઓ ક્યાં ક્યાંથી આવેલા છે?
દાતાઓ સુરતથી, સચિનથી, ભાવનગરથી, સૌરાષ્ટ્રથી, વડોદરાથી, અમારા એન્જિનિયરો અને અલગ અલગ અને ઇવન ફોરેનથી પણ એક દાતા આવેલા છે જે પોતે એન્જિનિયર છે.
Okay, thank you sir.
Thank you, thank you.